પ્રશ્ન નંબર એક, આદિમાનવનું જીવન કેવું હતું? આદિમાનવનું જીવન ભટકતું જીવન હતું. ચંદ્રગુપ્તની માતાનું નામ શું હતું? ચંદ્રગુપ્તની માતાનું નામ મુરા હતું. ભારતમાં જીએસટી ક્યારથી લાગુ થયો હતો? પહેલી જુલાઈ બે હજાર સત્તરના રોજ જીએસટી લાગુ થયો હતો. ગોપી તળાવ ક્યાં આવેલું છે? ગોપી તળાવ બેટ દ્વારકામાં આવેલું છે. આપણું રાષ્ટ્રીય પક્ષી કયું છે? આપણું રાષ્ટ્રીય પક્ષી મોર છે.